નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, GSRTC દ્વારા ગતરોજ ડ્રાઈવરની જે લેખિત પરીક્ષા છે તેનું આયોજન થઈ ગયું છે અને હવે ડ્રાઈવરની લેખિત પરીક્ષામાં પાસ થનાર તમામ ઉમેદવારોના જે મેરિટ માર્ક્સ છે તે લેખિત પરીક્ષાના માર્ક્સ પણ GSRTC દ્વારા ગતરોજ છ જૂનના રોજ મિત્રો જીએસઆરટીસીની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યા છે. સવાલ એ છે કે મિત્રો, GSRTC દ્વારા ક્યારે બહાર પાડવામાં આવશે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ? શું કંડક્ટરની ભરતીની જેમ ડ્રાઈવરની ભરતી પણ મિત્રો આજે હાઈકોર્ટનું જે મિત્રો પીઆઈએલ થઈ છે, એટલે કે હાઈકોર્ટના જે ચક્કરમાં ફસાઈ ગઈ છે કે નહીં? અને શું ડ્રાઈવરનું મેરિટ જે છે તે પણ આમાં લેટ થશે? જાણો મિત્રો આજના વિડીયોમાં કે ક્યાં સુધીમાં આવશે ડ્રાઇવિંગ ટેસ્ટનું મેરિટ, સાથે જ મિત્રો સંપૂર્ણ ભરતી પ્રક્રિયા ક્યાં સુધીમાં પૂર્ણ થશે અને જાણો કેવી હોય છે ડ્રાઈવરની ફરજો અને તેની નોકરી. તમામ પાસાઓ પર આજના વિડીયોમાં આપણે ફોકસ કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, GSRTC દ્વારા ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ લેખિત પરીક્ષાનું પરિણામ, પરીક્ષ જે પરીક્ષા આપનાર તમામ ઉમેદવારોનું પરિણામ ગત છ જૂનના રોજ GSRTC દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. હવે GSRTC ડ્રાઈવરના તમામ ઉમેદવારો જે છે તે જગ્યાના ત્રણ ગણા ઉમેદવાર, એટલે કે નવ હજાર બસો બાવન ઉમેદવારોનું જે મેરિટ લિસ્ટ છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું તેની રાહ જોઈને બેઠા છે. પરંતુ ગત રોજ મિત્રો લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા કંડક્ટરના કેટલાક દિવ્યાંગ ઉમેદવારોએ હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરતા હાલમાં જીએસઆરટીસીની કંડક્ટરની જે ભરતી છે તે આ મિત્રો હાઈકોર્ટના જે કેસમાં છે તેમાં અટવી પડી છે. એટલે કે હાલમાં જે છે તે હાઈકોર્ટમાં કંડક્ટરની ભરતીનો કેસ ચાલતો હોવાથી હાઈકોર્ટની જે કંડક્ટરની ભરતી છે તેના પર સ્ટે આવ્યો છે. ક્યાંક ને ક્યાંક GSRTC દ્વારા ડ્રાઈવરની ભરતીનું પરિણામ પણ જે છે તે પણ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ જે મેરિટ છે તે હાઈકોર્ટના ચુકાદા બાદ જ જાહેર કરવામાં આવશે. મિત્રો, આગામી સુનાવણી ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે. જો હાઈકોર્ટ દ્વારા દિવ્યાંગ ઉમેદવારોના તરફેણમાં ચુકાદો આપવામાં આવશે તો ચોક્કસથી મિત્રો ત્યારબાદ જ હાઈકોર્ટ દ્વારા ગુજરાત GSRTC દ્વારા નિગમ દ્વારા જે છે તે ડ્રાઈવરોનું મેરિટ પણ જાહેર કરવામાં આવશે. એટલે કે નિગમ દ્વારા ડ્રાઈવરોનું જે મેરિટ છે તે જાહેર કરવામાં વિલંબ થઈ શકે છે કંડક્ટરની જેમ, કારણ કે કંડક્ટરની ભરતી જે છે તે મિત્રો હાલ પૂરતી ફસાયેલી છે. તો મિત્રો, ક્યાં સુધીમાં આવી શકે છે આ ડ્રાઈવર સંવર્ગનું જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે તે? તો મિત્રો, સાત ચાર જુલાઈ પછી જો ચુકાદો હાઈકોર્ટ તરફેણમાં આવશે દિવ્યાંગ ઉમેદવારોના અને GSRTC કંડક્ટરની ભરતી પ્રક્રિયા આગળ ધપાવવામાં આવશે તો ચોક્કસથી GSRTC દ્વારા જે છે તે ચાર જુલાઈ પછી તરત જ આ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે મેરિટ રેડી છે તે જાહેર કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાં સુધી મિત્રો આપણે જે છે તે હાલ પૂરતી રાહ જોવી પડશે, કારણ કે GSRTC ના અધિકારીઓ અને જે સૂત્રો દ્વારા જાણકારી મળેલ છે કે હાલમાં GSRTC કોઈપણ જાતનો ચાન્સ લેવા નથી માંગતી અને ભરતી પ્રક્રિયાઓ હાલમાં જે છે તે હોલ્ડ ઉપર મૂકી દેવામાં આવી છે. મિત્રો, તો શું કંડક્ટરની જેમ ડ્રાઈવરની ભરતીનું મેરિટ પણ લેટ આવશે? તો હા મિત્રો, કંડક્ટરની જેમ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું ડ્રાઈવરોનું જે મેરિટ છે તે પણ લેટ આવશે. જાણીએ આગળની પ્રક્રિયા. તો મેરિટ આવ્યા પછી મિત્રો જે છે તે સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે તમામ જે ઉમેદવારો છે, નવ હજાર બસો બાવન ઉમેદવારો, તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ કુલ પચાસ ગુણનો રહેશે, જેમાંથી સાડત્રીસ ગુણ લાવવા કમ્પલસરી છે. ડ્રાઇવિંગ ટેસ્ટ નિષ્ણાત આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે જ મિત્રો જે ડ્રાઈવરો છે, નિષ્ણાત ડ્રાઈવરો જે જૂના, એમના દેખરેખમાં લેવામાં આવશે અને તેમનાથી પચાસ માર્ક્સમાંથી માર્ક્સ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી મેળવેલા ગુણના સાઠ ટકા અને લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના ચાલીસ ટકા એમ મળીને કુલ સો માર્ક્સનું મેરિટ બનાવવામાં આવશે. અને જે ઉમેદવારો મેરિટ લિસ્ટમાં આવતા હશે ટોપમાં, તેવા દોઢ ગણા ઉમેદવારો, એટલે કે લગભગ મિત્રો જે વાત કરીએ આપણે છેતાલીસો જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે ટ્રેનિંગ હોલમાં બોલાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ખરાઈ થઈ ગયા બાદ તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે, આપણે એક અલગથી વિડીયો બનાવીશું કે કયા કયા ડોક્યુમેન્ટ ડ્રાઇવિંગ માટે જરૂર પડશે ડ્રાઈવર માટે. પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે છે તે જે મેરિટમાં આવતા જે ટોપના જે ઉમેદવારો છે તેમનું મિત્રો જે છે તે એક લિસ્ટ બહાર પાડવામાં આવશે, એટલે કે સિલેક્શન લિસ્ટ બહાર પાડવામાં આવશે ત્રણ હજાર ચોર્યાસી ઉમેદવારોનું. અને આ ત્રણ હજાર ચોર્યાસી ઉમેદવારોને મિત્રો ડિવિઝન સિલેક્શન માટે નરોડા ખાતે બોલાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો નરોડાથી તેમને જે તે ડિવિઝન જ્યાં ટેબલ પર બેઠેલા હોય છે, તમે જે ડિવિઝન સિલેક્ટ કરશો, જગ્યાઓ ખાલી હશે તમારા મેરિટ પ્રમાણે, તે તે જે તે ડિવિઝનમાં તમને નોકરી મળશે અને તમારે તે ડિવિઝન ખાતે ત્યાં હાજર થવાનું હોય છે. જેના માટે તમારે પણ કંડક્ટરની જેમ જ જે ફોર્મેટ આપવામાં આવશે પોલીસ વેરિફિકેશનનું, જે તમારા નજીકના પોલીસ સ્ટેશનથી તમારે વેરીફાઈ કરાવવાનું હોય છે. સાથે જ મિત્રો મેડિકલ સર્ટિફિકેટ જે તે સિવિલ સર્જનનું લઈ અને તમારે નોકરી પર હાજર થવાનું હોય છે. નોકરી પર હાજર થતાની સાથે જ તમને મિત્રો એકથી બે દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં ડ્રાઈવરની ફરજો, ડ્રાઈવરે કયા કયા કામ કરવાના હોય છે તેના વિશે જણાવવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો તમને જે છે તે જૂના ડ્રાઈવર સાથે એક બે દિવસ જે રૂટ છે તે રૂટનું મિત્રો સંચાલન બતાવવામાં આવે છે અને પછી સ્વતંત્ર રૂટ તમને પણ આપી દેવામાં આવે છે. કેવી હશે ડ્રાઈવરની નોકરી? તો ડ્રાઈવરે કયા કયા કામ કરવાના છે, ડ્રાઈવરની નોકરી કેવી છે જાણીએ. તો ડ્રાઈવરે સૌ પ્રથમ મિત્રો સૌથી પહેલાં તો એક નોકરી શરૂ થયાના અડધો કલાક પહેલાં જે છે તે મિત્રો ડેપોમાં હાજર થઈ જવાનું હોય છે અને ડેપોમાં આવી અને પોતાની રૂટની જે બસ છે તે બસની ચકાસણી કરી લેવાની હોય છે. બસનો નંબર સાથે બસના જે બોર્ડ છે મિત્રો આગળના અને પાછળના જે રૂટ બોર્ડ, એ રૂટ બોર્ડ લગાવવાના હોય છે. સાથે જ મિત્રો આગળનું બોર્ડ રૂટ બોર્ડ કંડક્ટ ડ્રાઈવરે લગાવવાનું હોય, જ્યારે પાછળનું રૂટ બોર્ડ કંડક્ટરે લગાવવાનું હોય છે. પરંતુ ડેપોમાંથી બંને રૂટ બોર્ડ બસમાં નાખવાની જવાબદારી ડ્રાઈવરની હોય છે. ત્યારબાદ મિત્રો ડ્રાઈવરે ડીઝલની ચકાસણી કરી લેવાની હોય છે. એ ઈપીકેએલ એપીકેએમ એટલે કે મિત્રો કિલોમીટરની એવરેજ કાઢવા માટે જે તે ડ્રાઈવર ડેપો સમયે ગાડી પર ચડે ત્યારના કિલોમીટર લખી લેવાના હોય છે અને જીએસઆરટીસીનું જે સ્ટાન્ડર્ડ ફોર્મેટ છે તેમાં કિલોમીટર લખી અને ત્યારબાદ મિત્રો જ્યારે ડ્રાઈવર નોકરી પરથી ઉતરતા હોય છે ત્યારના કિલોમીટર નોંધી અને કેટલા કિલોમીટર બસ ગઈ અને ખાતે કેટલા ડીઝલ વપરાય તેના પરથી એક એવરેજ કિલોમીટર પર કિલોમીટર કેટલા ડીઝલ જાય છે તેનું મિત્રો એક જે છે તે મિત્રો કોષ્ટક બનાવી અને મિત્રો દર જમા કરાવવાનું હોય છે ડ્રાઈવરોએ. ડ્રાઈવરે મિત્રો બીજું એક કામ એ કરવાનું હોય છે કે સમયસર તેને ડેપોમાં ગાડી મૂકી દેવાની હોય છે સ્ટેન્ડ પર. ત્યારબાદ મિત્રો નિયત કરેલા જે સ્ટેન્ડો છે, રૂટમાં આવતા તમામ સ્ટેન્ડોએ જે છે તે પેસેન્જરને ઉતારવા અને ચડાવવાની જવાબદારી, કંડક્ટર બેલ મારે ત્યારે બસ ઊભી રાખવાની જવાબદારી જે છે તે ડ્રાઈવરની હોય છે. ત્યાર તદુપરાંત ડ્રાઈવરનું મિત્રો જે બસ છે તેને સ્વચ્છ અને સારી રીતે ચલાવવાની જવાબદારી જે છે ડ્રાઈવરની હોય છે. મિત્રો, ડ્રાઈવરની નોકરી આ મહદઅંશે કંડક્ટરની જેમ જ મિત્રો આઠથી દસ કલાકની હોય છે. અને રૂટમાં તો વાત કરીએ તો લોકલ બસ હોય છે, ગુર્જરનગરી એક્સપ્રેસ, સાથે જ મિત્રો સ્લીપિંગ કોચ, આ રીતે અલગ અલગ જે બસ હોય છે તે બસોમાં મિત્રો તમારે ડ્રાઇવિંગ કરવાનું હોય છે. નાઇટ હોલની પણ બસ હોય છે, જ્યાં મિત્રો રાત્રે તમારે કંડક્ટરની સાથે જે તે ગામમાં નાઇટ હોલ કરવાનો હોય છે, જે તે સિટીમાં નાઇટ હોલ કરવાનો હોય છે. અને સાથે જ મિત્રો કંડક્ટર અને ડ્રાઈવર બંનેની નોકરી આમ તો ચોવીસ કલાકની ગણાય છે, કારણ કે આજના દિવસે તમે બપોરે એક બે એક વાગે ચડો છો તો તમે આવતીકાલે બપોરે બાર એક વાગે તમારી બીજા દિવસની ડ્યુટી પૂરી કરી અને ચોવીસ કલાકે તમે નોકરી પરથી ઉતરો છો, ત્યારબાદ ચોવીસ કલાક તમને રજા જેવું મળી રહેતું હોય છે. એટલે કે ડ્રાઈવર અને કંડક્ટર આ બંને સંવર્ગની જે નોકરી છે તે વર્ષમાં આપણે તેર દિવસ કરવાની હોય છે, તેર દિવસ ચોવીસ કલાક કરવાના હોય છે, ત્યારબાદ તેર દિવસ રજાઓ હોય છે સામે અને ચાર તમારા વીકલી ઓફ સરકાર દ્વારા આપવામાં આવે છે. ડ્રાઈવરની નોકરી દરમિયાન મિત્રો ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા પાંચ વર્ષ માટે મળે છે. પાંચ વર્ષ પૂર્ણ થતાં મિત્રો ઓગણીસોનો ગ્રેડ પે એટલે કે વીસ હજાર બેઝિક સાથે હાલના જે સરકારી ભથ્થાઓના અને હાલના સરકારી જે પગાર મળે છે તે પ્રમાણે મિત્રો ડ્રાઈવરોને ઓગણત્રીસથી ત્રીસ હજાર રૂપિયા પગાર પ્રતિ માસ ફૂલ પગાર થયા પછી મળે છે મિત્રો. અને ડ્રાઈવરોનો પીએફ અને જે છે તે મેડિકલ કપાતું હોય છે મિત્રો. ત્યારબાદ મિત્રો ડ્રાઈવરોને મળતી રજાઓની વાત કરીએ તો ડ્રાઈવરોને પણ મિત્રો વર્ષે ચાલીસ ઈએલ જે છે તે અર્નિંગ લીવ મળે છે, જે ના વપરાતા દર વર્ષે તેમને રોકડમાં રૂપાંતર કરી અને સરકાર દ્વારા રોકડમાં ચૂકવણ ચૂકવણું કરી દેવામાં આવે છે. આ મિત્રો આ ડ્રાઈવરની ભરતી અંગેનું જે નોલેજ હતું અમારી જોડે તે તમારા સુધી શેર કર્યું છે. આશા રાખીશું કે ડ્રાઈવરની જે તૈયારી કરતા ઉમેદવારો માટે ક્યાંક ને ક્યાંક આ ન્યૂ મારું જે નોલેજ છે તે ઉપયોગમાં આવે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.